પાવાગઢમાં જૈન મૂર્તિઓને હટાવવાને લઈને શરૂ થયેલા વિવાદનો આખરે અંત આવ્યો. સરકારની કાર્યવાહીથી જૈન સમાજના અગ્રણીઓ સંતુષ્ટ થયા. ગાંધીનગરમાં બેઠક બાદ જૈન સમાજે ધરણા પૂર્ણ કર્યા. પાવાગઢમાં લગાવેલી જૈન મૂર્તિઓ હટાવતા વિવાદ શરૂ થયો હતો. છેલ્લા કેટલાક દિવસથી જૈન સમાજ વિરોધ કરી રહ્યો હતો. સંવાદદાતા મેહુલ આપણી સાથે જોડાયેલા છે. મેહુલ, પાવાગઢમાં જૈન મૂર્તિઓને હટાવવાને લઈને શરૂ થયેલો વિવાદ આખરે અંત આવ્યો છે. શું અંત આવ્યો, શું નિર્ણય લેવાયો?
બિલકુલ, વાત કરવામાં આવે તો જૈન સમાજનું જે મૂર્તિઓના હટાવવાના સંદર્ભમાં આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. આ આંદોલન જે છે તેને લઈને ગઈકાલે ગાંધીનગરમાં મહત્વપૂર્ણ બેઠક મળી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે છે તે આ ગાંધીનગર પાસે એક સ્થળ ઉપર બેઠક કરી હતી, જ્યાં તમામ જે આગેવાનો હતા તે તેમની સાથે ચર્ચા કરવામાં આવી. રાજ્ય સરકારે જે પગલાં લીધા છે તેના તેમને વાકેફ કરવામાં આવ્યા અને જે રાજ્ય સરકાર પગલાં ભરી રહી છે અને જયારે મૂર્તિઓ જે છે તેને ફરીથી ત્યાં લગાવવામાં આવી રહી છે ત્યારે આ જે આંદોલન છે તે મોકૂફ રાખવા માટેની ભલામણ કરવામાં આવી છે. આ જે આગેવાનો આવ્યા હતા તેમના દ્વારા એક જે વક્તવ્ય જે છે તેના સંદર્ભમાં બહાર પાડવામાં આવ્યું છે અને પ્રવર સમિતિ જે છે તેને દ્વારા જૈન સંઘો છે તેને આ સૂચના જે છે તે આપવામાં આવી છે. કોબા પાસે આ બેઠક મળી હતી અને ત્યારબાદ આ આંદોલન મોકૂફ રાખવા માટેની ભલામણ જે છે તે કરવામાં આવી છે.
જી, આભાર તમામ વિગતો માટે. તો પાવાગઢ મંદિરના પગથિયાનું નવીનીકરણ થવાનું હતું, એટલા જ માટે જે જૈન મૂર્તિઓ હતી તેને હટાવવામાં આવી હતી. હવે સરકાર સાથે બેઠક મળી હતી. નવા પગથિયા બનાવવામાં આવશે. જૂના પગથિયા પાસે જૈન સમાજની મૂર્તિઓ હતી, જેને લઈને એ મૂર્તિઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં રોષ જોવા મળ્યો હતો. 16 જૂને મંદિર ટ્રસ્ટે અગ્રણીઓ સાથે વાતચીત કરી અને જૈન સમાજ જે નારાજ થયો હતો તેમને મનાવવા માટેના પ્રયત્ન કર્યા હતા. હવે ધરણા પૂર્ણ થયા છે. પાવાગઢમાં જૈન મૂર્તિઓ હટાવવાનો મુદ્દો હવે આખરે અંત આવ્યો છે. વિવાદ શરૂ થયો હતો 16મી તારીખે. સરકારની કાર્યવાહીથી જૈન સમાજના અગ્રણીઓ સંતુષ્ટ થયા છે. ગાંધીનગરમાં બેઠક મળી હતી. જૈન સમાજે ધરણા પૂર્ણ કર્યા છે. પાવાગઢમાં લગાવેલી જૈન મૂર્તિઓ હટાવાતા આખો વિવાદ સામે આવ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી જૈન સમાજ વિરોધ કરી રહ્યો હતો. આખરે વિવાદનો સુખદ અંત આવ્યો છે.